તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં જશો? તો ફરીવાર Mita Chauhan blog YouTube ચેનલની અંદર આપ સૌનું હાર્દિક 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 સ્વાગત છે. તો આવી ગયા છે નોકરી કરીને ઘરે અને હું ખાઉં છું એક વસ્તુ. જુઓ, આ છે જમરૂખ, એની અંદર લીંબુ, પછી મરચું ને મીઠું નાખેલું છે. અને આ અમારા બેન આવી ગયેલા છે, બરાબર? મોકલી દીધા હા, પણ ત્યાં ટચ્યા નહીં, પાછા આવી આવ્યા.
એવું કેમાં કઈ ખબર પડે નહીં ને આટો મારવા આવ્યા એમ કહેવાય.
તો
દે આમ સાઈડ
એને એને અહીંયા ગમતું જ નથી, એટલે અહીંયા જ રહેવાની છે. એટલે બહુ બાર વારંવાર કમેન્ટ કરવી નહીં, બરાબર?
એમ કેમાં માર હાહુની જોશે તો એને એમ થશે કે આ મીરાન હાસુ નહીં ગમતું હોય.
તે ભલે ન ગમે, હાસું ન ગમે કાંઈ નહીં લે, ભલે ને એમ થાય.
મને બહુ મને બહુ ગમે કંટાળા.
હં, તને કંટાળા બહુ ગમે, પણ અમારે સૈલાને જવા દેવા ના સરજુડાને.
વાહ, બહુ મસ્ત લાગે.
જો મારા બાને ગોઠણ દુખે તો ઉપાડ્યું છે. મને દે હવે, મારે હાટું રાખ. અને હું ખાવ છું, તમારે ખાવું હોય તો આવી જાવ. હાલો. અને આ મારે જો ગલોટિયા ખાય.
એકા એકા ખાય.
એ સરજુડા માછલી ખાતો હશે તો મગરો ખાય છે,
હમ આ શું કહેવાય? કમેન્ટ કરજો.
એને મગરો કહેવાય, મગરો ખાય છે, મગરો.
જો આ શું કહેવાય?
જો ડોળ પટિયા છે ખડી બખડી વાડીએ, અને વાડીમાં આવ્યું છે આજ કટર.
ઉગી ગયા.
હા, મેં હાલે હે, જો તમને દેખાતું હશે. અને બધા બેઠા હે. કટર આવ્યું છે પંજાબ થી. ગોપાલભાઈ, પંજાબ થી કટર આવ્યું ને? હા, પંજાબી કટર આવ્યું છે અને હાલે હે વાડીમાં. બાગા જટી બોલાવે હો, પણ એટલા ઘઉં લેવાના હે આ બધા. અને પછી જોઉં ત્યાં ઢલવે ઢગલો કરે એમ. આવડું મોટો કટર છે, પણ આમાં આ આ ઓલું હે ને, આવડું આ છે, આમાં એમાં બધું ભરાય હે ઘઉં.
લોકેશન એટલે કઈ ઘટે જ નહીં. તમે કમેન્ટ કરજો કે લોકેશન કેવું છે. હા, મેં કટર આવે છે ધુમાડા કાઢતું કાઢતું. જો અહીંયા ભેંસો બાંધી છે અત્યારે, થામ મેસે બાંધી ગયું. અહીંયા જોજે ઊભી લોકેશન જો આમ એમ થાય ને કે અહીંયા ને અહીંયા જ રહેવે, નોકરી ધંધો કઈ કરાય જ નહીં. આ સ્વિમિંગ પુલ, આમાં લીલ ભરાઈ ગઈ છે. હવે વરસાદ આવશે એટલે બધા નાવા આવજો. સોરી, વરસાદ હું તડકો પડશે એટલે બધા નાવા આવજો બધા. આપણે તંતર ફ્રીમાં નાવા દેશું, આવી જજો.
હળવું હળવું છે.
હું બાલતું છે
હળવું.
કયું હળ્યું આમ આવે?
અને આંખ ઉતાર તો બે હજાર મારતા.
ના રે બાપા, આવડું મોટું ખટારા જોડું હું જ ન આંકો.
પાડી નાખ્યો ને.
અમારા વાડીનો ઓનર આવી જશે બરાબર ડેબી સાહેબ. મશીન આ જોવે ને બધા આવે છે પણ આમ ઘટે જ નહીં, કવડું મોટું છે, મોટું હલિયાદણ મશીન. ખાલી હેન્ડલ સિવાય કાંઈ નહીં, બોડી બોડી. હા કું કે મને ગયું કવ આવજો.
તો આ છે ને મારા વાડીમાં નાળિયેરીનું શ્રી કલ્યાણ થાય છે અને હું ને સયું બે રમીએ છીએ. અને સામે બધા આમ જો વાટે ઊભા છે કે કારે આ ભૂપુમ દેખાઈને પડે એમ ને. હું બા હું કહેશો?
જય માતાજી મિત્રો, તમને બધી તમે બધા એવી કમેન્ટ કરતા કે આ મીરાબેન કેમ અહીંયા રહેશે. મને ઝેણાનું વાણું મોકલી દીધું છે, પણ હું કાલે આવી છું આટો મારવા, એટલે આ વાડીમાં તપાસ કરવા આવી તો આ મિતાબેન કે લાવો શ્રેયુને હું રમાડું, એટલે એ રમાડે છે. એટલે મહેરબાની કરીને હવે કોઈ એવી કમેન્ટ કરશો નહીં કે મીરાબેન કેમ અહીંયા રહેશે.
ઈ દાવાના નથી ને મારા બાપા નો ઓલે રહેવાના જ છે.
ના ના હો, મને હે ને મારા મમ્મીએ મારા પપ્પાએ
જેવી કમેન્ટ કર્યો એવી કરો તમ તારે.
ઘણું બધું આણું આપી દીધું છે, એટલે હું આણું લઈને વહી ગયેલી છું, પણ આટો આવી છું. કાલે હું પાછી વહી જવાની છું.
આ નાળિયેરી કપાઈ રહી છે મશીન થી, હમણાં આવશે દુડુમ દેખીને એથી. બધા કેવા વાટે ઊભા તો હમણાં પડે હમણાં પડે એમ. અને આગળ જે વાડી છે એમાં કપાઈ ગયેલી છે નાળિયેરી. આ મારા ગોપાલભાઈ ફોનમાં વાત કરે છે. અને અહીંયા અમારે જો ડ્રિંગ ડ્રિંગ થઈ ગયા છે. તરોપા કેટલા પીડ્યા છે એ તેમ બધા કોક આવશે ત્યાં તેમ પૂરી કરી દેવું. એટલે પછી એમ ન કહેતા મિતાબેન તરોપા મોકલાવો, મિતાબેન નહીં મોકલાવે ક્યાંય. જો આ ભેગા કરે છે ઝીણા ઝીણા નાના નાના તરોપા. મારા ભાઈ ભી કાકા ઓલા શું કહેવાય તાડતા ભેગા કરે છે. ઓલ ચાટ બટકા બોલાવીને હળગાવાનું ચાલુ કરી દીધું. આખી વાડી સાફ થઈ ગઈ છે. જો તો તું એ શું કરે? એમાં હોય પાણી? હે હે હશે નકર. અને આ વખતે આંબાનો મોર બહુ આવે છે. જો આ અમાર સેયું રમેશ જો
જો વાલી વાલી કરીએ છે આ ભાઈને. વાલી વાલી કરી દે બેટા, વાલી વાલી કર,
સાટે કે વાલી વાલી કરે મને વાઈ દો મને.
વાલી વાલી કરી દે. લે તાર મીતા માસીને કરી દે.
માર ન કરાવી છે દાળી
શેટાળી થઈ ગઈ એમ. એવું તો તું શેટાળી થઈ ગઈ.
કેવી રમે જો વદો. આ તો સૈલું છે શ્રેયાંશ. આ અમારે કેવું રમે?
ઉપર રાખવાના આમ છે બસ અહીંયા, નકર પાડશે એમ.
હાલો કે હો. અને ત્રણે બેનું બેઠ્યું અને આ બધા ખેં છે. અને અહીંયા કાપવાનું કામકાજ ચાલુ છે. મિથુનભાઈ કારીગર કાપે છે. અમારે મિથુનભાઈ કારીગર.
એ આવી એ આવી.
એ એ એ એ
થોડું ઉઠો મીરા, ઊભી થઈ જા. જોજો યા ગઈ એ એ આલે
હાલો.
હાલે
પપ્પા.
તો છે ને નાળિયેર પડી ગઈ છે મોટી જબરી, અને એમાં કેટલા બધા નાળિયેર આવેલા છે, ઝીણા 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 ઝીણા, જોયા
ન્યા ઓલા ઓલા
ઉભરે મારે હાટું વીણી.
મોટા મોટા. તું આવી ગઈ રે.
હા, વીણવા હમણાં આ બધા લઈ જ લ્યો.
અને આ જો અમાર મીરા કુ.
આ પટ્ટો છે ઇનામ લઈ ગયો આપણો.
તરોપા તરોપા પીવા હાલો બધા, હાલો મજા આવશે.
દાંતરડું રાખ, એ દાંતરડું રાખ, દાંતરડું.
હું મફત આપીશ, પચાસ રૂપિયાનું નહીં લઉં.
હું ભાવનગર હમણાં ગઈ, મેં તરોપા પીધા. તરોપા એટલે કે આમ હતા મંત્રેશ બાજુમાં, પચાસ રૂપિયાનું એક પીધું પેલા મલાઈ હાટું, પણ મલાઈ નીકળી જ નહીં. બીજું પીધું સિત્તેર વાળું, તેમાંય મલાઈ ન નીકળે. હવે આમાં ઢગલો નીકળશે.
અમારે
પાણીબાઈ જો નાળિયેર લઈને આવે છે.
હાલો બેટા,
બધું શું છે ઈ?
નાળિયેર કેતો
આલે ઉપડતા એના બિચારીથી.
પકડો, આ આ પકડો. ના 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 સેલે
ના
ના ના. હાલો તો કાપી દો એમ કે છે મામાને હો.
ઓ
તારા કપડા નો પલ્લે, કપડા લે પલ્લું તોય ઈ તો કેમ નો થાય પેલા ખાલી.
ખાલી ડગડી ડટ્ટી જ કાઢ.
હા તો
ખારા ખારા
ઝીણો ઝીણો તો એમાં ભરેલું પાણી.
સમજો સમજો, તાજા તાજા તરોપા પીવા મળી.
હું જો આમ જો આમ જો આમ જો, હું કાઢું છું.
અવાજ બેહી જાય.
આમાં બહુ મસ્ત.
નાખી દીધું હમણે એને પી ગયો.
આમ જો તારા કપડા સોટી ગયું, નિશાના લુગડા બગાડ્યા.
અહીં કાંઈ કરે અહીં કરે દીકરો
એ ગોળીઓ કેમ નો આવ્યો હે?
ભૂલ હું કરે, ફોન આવી ગયો હાથમાં. ઉપર આમ આમ તો સાસ મારે ને ત્યારે ઉડે ઈ આગળ જોઈજો મસ્ત હો.
દે લે ઓલા દાદા દે
છલકાઈ ગયો ગ્લાસ.
મારે.
લાય.
આમ ઢોળે. આમ.